મિત્રો, જે ઠાકોર સમાજનું અગાઉ જે બંધારણ બનાવવામાં આવ્યું એ બંધારણ જે બનાસકાંઠા જિલ્લાના જે દિયોદર તાલુકામાં એક જગ્યા આવેલી છે થળી મઠ કરીને જે ઓગડ બાપજીની જગ્યા છે, તે એવું કહેવામાં આવી રહ્યું છે કે જે ઓગડ જે બાપજી છે તેમના સોગન ખાઈને આ બંધારણ બનાવવામાં આવ્યું છે કે જે તોડશે તેને ભોગવવું પડશે. તો મિત્રો, ત્યાર પછી એક ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરનો વિડીયો વાયરલ થાય છે, જેમાંથી ડીજે સાથે આપણને જોવા મળે છે. તો મિત્રો, ત્યારે લઈને ઘણા બધા લોકો જે સમાજના લોકો છે, આગેવાનો છે, વડીલો છે, તે વિરોધ કરવા લાગ્યા, કેમ કે તેમને બંધારણ તોડ્યું. ત્યાર પછી ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર સમાજ બહાર કરી દેવામાં આવ્યા. તો મિત્રો, ઘણા બધા ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરનો વિડીયો વાયરલ થયા કે અમે કોઈ બંધારણ તોડ્યું નથી અને ડીજે તો એવું કોઈ બંધારણના અંદર લખેલું પણ નથી. તો મિત્રો, ત્યાર પછી વિક્રમ ઠાકોર પણ તેમની સામેલ થાય છે, તો એ પણ તમે જોયું હશે વિડીયોના અંદર. ત્યાર ઘણા બધા વડીલો પણ બોલે છે, તો એક આ વડીલનો તમે વિડીયો જુઓ તે શું કહી રહ્યા છે. ત્યાર પછી તમે એક દાદીમાનો વિડીયો જુઓ કે દાદીમા શું કહી રહ્યા છે.
જય ઓગડ બાપા. કે વિક્રમ ઠાકોર અને ગબ્બર ઠાકોર કે જાણે સમાજનું બંધારણ આ તોડવા માટે બેઠા છે, કે આવું ખોટું હળાહળ સમાજનું ખોટું કરવા માટે, કે સમાજે તમને આગળ લાયા, તમને સુખી કર્યા, સમાજે તમને આ ભોગળા વગાડવા શીખવાડ્યા, તમે રાહડા બોલવા શીખ્યા, એટલે હવે તમે કામ થઈ ગયા અને સમાજને હવે કટડી કરવા માંડ્યા અને સમાજને હમા પડી અને આ કરો છો તમે. તમારું ભગવાન ઓગડ બાપા કે સદારામ બાપા તમારું આવું ન થાય. આ ખોટું ખરાબ મત કરો, બંધારણ મત કરો, આ તોડો મત અને મહેરબાની કરો. અમારે તમારા માટે કોઈ વિરોધ પણ નથી કે આ મહેરબાની કરીને આ ખોટા આવા ભોંકળા વગાડવા, આવા રાહડા બોલવા, આ રહેવા જો મત કરો, મહેરબાની કરો. કોકનું સમાજનું છોકરું કોઈક આગળ આવતું હશે તો એ સુખી થાય છે અને મહેરબાની કરીને સમાજનું બંધારણ મત તોડો.
હરખુમા, આ ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોરની સમાજનો બંધિયારો કરો છે, ડીજે ને એવું લાયા છે,
હા, ના લવાય તો એમનો નફો જ જાય છે. હા, ના લવાય.
લવાય કે?
સમાજે બંધિયારો કરો પછી પૂરું થઈ ગયું તો એમનો નફો જ જાય, એમને દાબારા મેળ દેવાય.
હા.
તો મિત્રો, તમે સાંભળી લેજો જે દાદાજી શું કહ્યું અને દાદીમાએ શું કહ્યું. તો મિત્રો, આ સાચું છે કે ખોટું એ મને જરૂરથી તમે કમેન્ટ કરીને જણાવજો કે આ રીતનું બંધારણ તોડવું જોઈએ કે ન જોડ તોડવું જોઈએ, કેમ કે સમાજ સમાજમાં વિરોધ થઈ રહ્યો છે. અને મિત્રો, જે ઠાકોર સમાજ ડીજે મુદ્દે જે ઊભો થયેલો વિવાદ વચ્ચે વિક્રમ ઠાકોર જાહેર રીતે નિવેદન આપ્યું છે કે તેમના પર સમાજ વિરોધ કરવાનો આરોપ લાગ્યો છે. તે બાદ તેમણે સ્પષ્ટ કર્યું છે કે હું કોઈ સમાજનો વિરોધ કરતો નથી, હું ફક્ત ડીજે સાથે જોડાયેલા લોકોની રોજીરોટી માટે બોલી રહ્યો છું. વિક્રમ ઠાકોરનું કહેવું છે કે ડીજે બંધ થવાથી ઘણા ગરીબ પરિવારનું જીવન સંકટમાં પડી શકે છે. ડીજેવાળા પણ આપણા સમાજના લોકો છે, તેમનું ઘર ચાલે છે, માટે હું અવાજ ઉઠાવી રહ્યો છું, એવું તેમણે પણ જણાવ્યું હતું. તો તમારું શું કહેવું છે જરૂરથી અમને કમેન્ટ કરીને આ વિડીયોના અંદર જણાવજો. જો વિડીયો ગમે તો વિડીયો જરૂરથી શેર કરજો અને ચેનલ ઉપર નવા છો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફેર મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.